લીંબડી ક્ષત્રિય સમાજની વાડી નજીક તારીખ તેર એક બે હજાર છવ્વીસના રોજ ત્રણ વ્યક્તિઓ ઉપર નવ દસ લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં એક વ્યક્તિને છરીના ઘા ઝીકી દીધા હતા. જેમાં લીયાદ ગામના હિતેશભાઈ હેમુભાઈ સુરેલાની હાલત ગંભીર થતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ હત્યારાઓને નહીં પકડી ત્યાં સુધી પરિવાર દ્વારા લાશ સ્વીકારવાની ના પાડી હતી. પોલીસ દ્વારા આશ્વાસન આપતા લાશ સ્વીકારી હતી. ત્યારે પોલીસ પકડમાં હત્યારો આવી જતા ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગતરોજ તેર એક બે હજાર છવ્વીસના રોજ લીંબડી બજાર વિસ્તારમાં લેક વ્યૂ કરીને એક જગ્યા આવેલી છે, ત્યાં એક બનાવ બનેલો હતો. આ બનાવની અંદર ફરિયાદી દીપકભાઈ સન ઓફ કાળુભાઈ ભાવાભાઈ સુરેલા જે છે, એમની ફરિયાદ મુજબ એ પોતે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા અને અન્ય એમના એક મિત્ર જે છે એ બજારની અંદર ખરીદી માટે ગયેલા હતા. આ ખરીદી દરમિયાન સામેવાળા જે આરોપીઓ જે છે, કુલ છ આરોપીઓના એમણે નામ લખાવેલા છે, જેમાં વાલજીભાઈ ધનજીભાઈ માનસુરિયા, જયપાલભાઈ વાલજીભાઈ, જયદેવભાઈ વાલજીભાઈ, ઘનશ્યામભાઈ સીતાપરા, પ્રતાપભાઈ ધનજીભાઈ અને જયરાજભાઈ વાલજીભાઈ. આ તમામ આરોપીઓએ સાથે મળી એમની સાથે પહેલાં ઉગ્ર બોલાચાલી અને પછી મારામારી કરી અંતે એમને જે છે છરી વડે આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ સુરેલા છે એમનું મૃત્યુ નિપજાવેલું હતું. આ સમગ્ર બનાવ પાછળનું કારણ એવું હતું કે અગાઉ આજે મરણ જનાર હિતેશભાઈ હેમુભાઈ જે છે એમના ભાઈની દીકરી અને અગાઉ આરોપીઓ જે છે એ ભગાડીને લઈ ગયેલ અને એની સાથે લગ્ન કરેલા હતા. જે વાતનું મનદુખ રાખી અને અવારનવાર એમની સાથે જે છે મગજમારી થતી હતી અને ગઈકાલે તેઓ ખરીદી દરમિયાન સામસામે આવી જતા બનાવ બનેલો હતો. બનાવ બનતાની તુરંત જ થોડી જ વારમાં જે આ બાજુની જે પોલીસની પેટ્રોલિંગની ટીમ છે એને આ બાબતે ધ્યાનમાં આ બાબત ધ્યાને આવતા તાત્કાલિક જ આમાંથી ચાર જે આરોપીઓ જે છે એની જે છે ગઈકાલે એમને હસ્તગત કરી અને અટકાયત કરવામાં આવેલી હતી અને એ પછીના બીજા જે બે આરોપીઓ બાકી હતા એમને પણ ખૂબ જ ઝડપથી પકડી અને બાકીના બે આરોપીઓ ઘનશ્યામભાઈ અને જે જયદેવભાઈ બંને પણ પકડી પાડવામાં આવેલા છે અને આગળની જે તપાસ જે છે એ લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ ચલાવી રહેલા છે. હાલ જે છે એ લીંબડી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો ત્રણ એક, એકસો નેવ્યાસી, એકસો એકાણું, એકસો નેવું, એકસો પંદર, એકસો અઢાર, ત્રણસો એકાવન, ત્રણસો બાવન અને જીપી એક્ટની કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આરોપીઓ જે છે એ હાલ કસ્ટડીમાં છે.
GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.